ગત વર્ષે ગુજરાત એટીએસ દ્વારા એક આ આતંકી મોડ્યુલનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો ગુજરાતમાંથી અને ફરી એકવાર ગુજરાત એટીએસને એક મોટી સફળતા હાથ લાગી છે ગુજરાત એટીએસ દ્વારા એક આતંકીની નવસારીથી ધરપકડ કરવામાં આવી છે આ આતંકીનું નામ ફૈઝાન શેખ છે જે મૂળ ઉત્તર પ્રદેશનો વતની હતો પરંતુ છેલ્લા કેટલાક સમયથી તે નવસારીમાં રહેતો હતો અને જે ફૈઝાન શેખને લઈને માહિતી મળી રહી છે તપાસમાં સામે આવી રહ્યું છે તેની વાત કરીએ તો તે આતંકી સંગઠન જૈશ મોહમ્મદ અને અલકાયદા જેવા સંગઠનોથી પ્રભાવિત હતો અને તે આતંકી જે મસૂદ અઝહર છે તેને ફોલો કરી રહ્યો હતો તેની પાસેથી હથિયારો પણ મળી આવ્યા છે અને સાથે સાથે તે કપડાં સીવીને આ હથિયારો લાવ્યો હોવાની પણ વાત છે તે સામે આવી રહી છે ત્યારે ગુજરાત એટીએસે આ આતંકીની ધરપકડ કરી છે અને સાથે સાથે હજુ પણ આગામી સમયમાં વધુ કેટલીક માહિતી સામે આવી શકે છે આગામી સમયમાં તપાસ દરમિયાન કેટલીક માહિતી આ શેખ જે ફેઝાન શેખ છે તેને લઈને માહિતી સામે આવી શકે છે શું કહેવું છે ગુજરાત એટીએસ નું આ સમગ્ર જે કઈ રીતે આ આતંકીને પકડ્યો હતો તેને લઈને તે સાંભળો આ આ બધાને ખબર છે કે ગુજરાત એટીએસ જે ટેરર વિરોધી કેસીસ છે એ કરવાનો એક એક્ટિવિટી હોય છે એક્ટિવિટી દરમિયાન બધા સૂચના હતી ગુજરાત શ્રી હર્ષ એક મળી હતી કે એક ફેજાન નામનો શખ્સ છે જે કે કે મૂળ રામપુર ફેજાન નામનો એક શખ્સ છે જે કે મૂળ રામપુર યુપીનો રહેવાસી છે અને લાસ્ટ લગભગ ત્રણ ચાર વર્ષથી નવસારી ખાતે રહે છે દરજીનો કામ કરે છે અને સમયાંતરે એના મૂળ વતન પણ જાય છે અને આ જાતે ઘણો રેડિકલ છે આ એવા લોકોને મારવાનો ષડયંત્ર રચી રહ્યો છે જે કે આને મુજબ પેગમ્બર વિરુદ્ધમાં કંઈ સ્ટેટમેન્ટ કરતા હોય વધારે બોલતા હોય અને સાથે સાથે આ જૈશ એ મોહમ્મદ અને અલ કાયદાની જે વિચારધારા છે આનાથી ઘણો પ્રભાવિત છે આ લોકોના ચેનલ્સ વગેરે ફોલો કરે છે અને આ લોકોના કહેવા મુજબ ભારતમાં જેહાદ ફેલાઈને અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટેની કાવતરામાં પણ સામેલ હોય એ રીતની આની પ્રાઇમા એક ઇન્ફોર્મેશન મળી હતી આ ઇન્ફોર્મેશનને ડેવલપ કરવા માટે વાયલ્લેન્ડ સબ ઇન્સ્પેક્ટર નિકુન જોશી અને પીએસઆઈ ડીવી રબારીની એક ટીમ બનાવવામાં આવેલી આ લોકો દ્વારા એનાલિસિસ કરવામાં આવેલો અને જાણવા મળેલ કે આ એક અલ ફૈજાન ગાજા કરીને એક ઇન્સ્ટા આઈડી છે જે ચલાવી રહ્યો છે એને એનાલિસિસમાં ઘણો બધો અમને રેડિકલ કન્ટેન્ટ અને એને જે આતંકી કરતે કરવાની જે એના જે ટાર્ગેટ્સ હતા આ બાબતમાં જાણવા મળેલ એક મોટી ટીમ બનાવવામાં આવેલી જેની અંદર પીઆઈ એનઆર બ્રહ્મભટ સી એચ પનારા કે બી દેસાઈ એપી પરમાર પીબી દેસાઈ વી આર જાડેજા શાહ વગેરે બધા અધિકારીઓ જોડાયેલા નવસારી એસઓજી અને નવસારી જિલ્લા પોલીસની ટીમને પણ સાથે રાખવામાં આવેલી અને આજે ફૈજાન નામના માણસની ટેકનિકલ અને હ્યુમન ઇન્ટ મારફતે એની ઓળખ કરવામાં આવેલી એને ત્યાં ડિટેન કરવામાં આવેલો એ ડિટેન્શન પછી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો એના પાસેથી ઘણી બધી શંકાસ્પદ અને રેડિકલ વસ્તુઓ મળી આવેલી સૌથી પહેલાં એની પાસેથી એના કબજેથી એક પિસ્ટલ અને છે જીવતા રાઉન્ડ મળી આવેલા જ્યારે એનો ફોન ચેક કરવામાં આવેલ તો આ એ એલ ફૈજાન ગાજા અને એક બીજી પણ ઇન્સ્ટા આઈડી ચલાવતો હતો એના ઉપર એ ઘણો બધો રેડિકલ કન્ટેન્ટ જે કી કે અલકાયદા અને જૈશ મોહમ્મદનો હોય એવા વિડીયોઝ અપલોડ કરતો હતો સાથે સાથે એની જાણ મુજબ જે પેગંબર વિરુદ્ધ બોલતા હોય એવા લોકોના ટાર્ગેટના નેમ્સ અને ફોટોગ્રાફ્સ વગેરે પણ એ અને એના વિરુદ્ધ આના જે વિચાર છે જે એના મારવાની એની પ્લાનિંગ છે એ બાબતમાં પણ આ લેખતો હતો સાથે ઘણા બધા ટેલિગ્રામ ચેનલ્સની અંદર પણ ગ્રુપ્સમાં પણ એ જોડાયેલો હતો જેમાં આ રીતના ટાર્ગેટ્સ બાબતે એ માહિતીઓ આપ લે કરતા હતા જે ઘણા બધા એવા ચેનલ્સ છે જે ખાસ કરીને હું કીધા કે જૈશ એ મોહમ્મદ જેના જે ચેનલ છે જેમાં ખાસ કરીને મુફ્તી મસૂદ અઝર છે અબ્દુલ રૌફ છે આને એ ઘણો બધો ફોલો કરતો હતો આને વિચારધારાથી બહુ પ્રભાવિત હતો આને કહેવાતી આ લોકો જૈશ મોહમ્મદ તરફથી કોઈ પણ ઇન્સ્ટ્રક્શન મળે તો એક વ્રત જે ડિટેલ્ડ યા મોટા સ્કેલે જેહાદ હોય તો એની અંદર પણ જોડાવાની એની ઈચ્છાને એ ઓનલાઈને સમર્થન આપેલું હતો આ એક મોટો એક રીતે કહી શકાય કે ટેરર મોડ્યુલ હતો જેમાં સિંગલ જે આપણે લોન વુલ્ફ કહીએ છીએ એ રીતની આ પાર્ટી હતી જે કે એની રીતે સોશિયલી ઓનલાઈન યા કોઈ પણ જગ્યાથી કોઈ પણ આવા સ્ટેટમેન્ટ્સ હોય કોઈ વ્યક્તિ મારફતે આપેલા જેમાં એ વિચારે કે ભાઈ આ પેગમ્બર વિરુદ્ધ છે તો એના માટે જાતે યા એના બીજા જે લોકો છે ગ્રુપમાં જે જોડાયેલા લોકો આને સાથે મળીને એને મારવાની સાજિશ એ લોકો કરતા હતા સર ફાઇનેક્શ્યલી હાલે કોણ પૂરું પાડતું હતું ટાર્ગેટ કોણ હતા એ વેપન માટે માટે પ્રાથમિક જે પૂછપરછ થઈ એની અંદર એ લગભગ છ એક મહિના પહેલાં એના મૂળ વતન રામપુર ગયેલ હતો અને એ રામપુરમાંથી એક શખ્સથી એ વેપન પરચેઝ કર્યા હતા જે વેપન છે આ એક લોકલ ઇન્ડિયન મેડ વેપન છે પરંતુ એની ક્વોલિટી થોડીક સારી છે અને એ ત્યાંથી લઈને આવ્યા હતા ટાર્ગેટ બાબતે એ ઘણા બધા લોકોને ટાર્ગેટ કરવા માટે આ ફોટોગ્રાફ્સ છે એના નામ છે એના ડિટેલ નેમ્સ અને એને ડિટેલ ફોટોગ્રાફ નું એનાલિસિસ કરીને પછી અમે એના બાબતે આગળની તપાસ હાથ ધરશું ફાઇનાન્શિયલી કે કે ભાઈ તમારા પૈસા પોતે આપતો તો કે ત્યાં કોઈ આપ કોઈ હેન્ડલર એ અહીંયા હું કીધું આપને દરજીના કામ કરતા હતા અને સારા સૂટ અને એ બધું સિલવાનો કામ કરતો તો તો ફાઇનાન્શિયલી એ વેપન જે છે વેપનની કોસ્ટ લગભગ ત્રીસ હજાર રૂપિયા છે એ જાતેથી એને પૂરો પાડવ્યા છે

એ બીજા ગ્રૂપમાં પણ શેર કરતો હતો તો એની પાસે બીજા કોઈ એના સહયોગી થઈ શકે પણ આપને બધાને ખબર છે એ ઇન્સ્ટા પર અને ટેલિગ્રામ પર જે ગ્રુપ્સ છે એમાં બી પાર્ટી આઈડી જે હોય છે એ બધાને આપણે જ્યારે પ્રિઝર્વ કરવાવીએ અને એને ડીકોડ કરાવીએ ત્યારે ખબર પડશે કે એક્ચુઅલી કોણ લોકો છે એની પાસે હતું મને કોશિશ કરી અને મારવાની કોઈ પ્રયત્ન કર્યો છે ખરી આ મૂળરૂપે મેનલી જે યુપીનો જે રીતે રહેવાસી છે અહીંયા એ જે દરજીનો કામ કરે છે અહીંયા એ અહીંયાના ગ્રુપ્સ અને અહીંયાના લોકો વિશે બહુ વધારે નથી જાણતો આ મેઇનલી એ જે જે લોકો પણ એના અમે ઇન્સ્ટા આઈડીથી મળ્યા છે એ મૂળ વધારે પડતા યુપીના જ લોકો છે અને એ ત્યાંની જ જે સ્થિતિઓ છે એનાથી વધારે અવગત રહેતો હોય છે આ લગભગ બે ત્રણ વર્ષથી એ રીતની રેડિકલ એક્ટિવિટીઝમાં સંકળાયેલો છે અને અમને પ્રાઇમા એ ઓનલાઈન જ રેડિકલ થયો હોય એવું પણ પ્રાઇમા ફેસી જાણવા મળેલ છે પરંતુ એનો ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન હવે કરવામાં આવશે કાલે એના અમે નવસારીથી રિમાન્ડ લઈને આવ્યા છીએ કાલે લેટ નાઇટ ટીમે પહોંચી છે બાર દિવસના અમારી પાસે એના રિમાન્ડ છે ડિટેલ્ડ ઇન્ટ્રોગેશનમાં કદાચ એવા કોઈ લોકલ એના જે કન્ડ્યુટ્સ હોય જે એની જોડે સંકળાયેલા હોય જ્યાં જેના મારફતે આ રેડિકલ થયેલો હોય પ્રાઇમા આ જે ઓછો ભણેલો છે

જો જૈશ એ મોહમ્મદ એક ટોટલી પાકિસ્તાન બેઝ ટેરર ઓર્ગનાઇઝેશન છે એમાં જે હું કીધા આપણે જે બંને જે ટેરિસ્ટ છે મોલાના મફસુદ અઝર છે અબ્દુલ રોફ અઝગર છે એ બધા ફોરેનર્સ છે એ સિવાય આના ફોનની અંદર જે ટેલિગ્રામ આઈડીઝ હોય યા ઇન્સ્ટા આઈડીઝ હોય એ કયા કન્ટ્રીથી ઓપરેટ થઈ રહી છે એ આને જ્યારે અમે ના નહી હાલ સુધી આવી કઈ તાલીમ બાબતે કોઈ આવ્યું નથી લગભગ લાસ્ટ ત્રણ ચાર વર્ષથી નવસારી ખાતે રહે છે જો એ બહુ પ્રાઇમરા ફેસી અમે હાલ વિગત પૂરું પાડવી છે અમે પરમ રાત્રે પરમ દિવસે રાત્રે એને અટક કરી હતી પછી એફઆઈઆર ડ્રાફ્ટ એના જે ફોન ઉપર અને એના પાસે જે લિટરેચર મળી આવેલ છે વેપન મળી આવેલ છે એના ઉપરથી આપણે એના ઉપર એફઆઈઆર દાખલ કરી છે કાલે એને ટીમ લઈને આવી છે તો જે લોકલ એના કોઈ પણ કન્ડ્યુટ્સ હશે જેને આ પ્રભાવિત કરવાની ઇન્ફ્લુએન્સ કરવાની યા દાવા આપવાની જો આપને હું કે ભાઈ એ જે આઈડીઝ યુઝ કરતો હતો એ આઈડીઝ બેસિકલી બીજા નામો પર હોય તો એ બેસીક એમો એ લોકો રાખતા હોય છે એ લોકો એને ફોલો નથી કરતા હોતા તો આ લોકોને લાગે છે કે એનોમસ છે એને કોઈ જોશે નહીં